મારું નામ ડૉક્ટર પીસી વેકરિયા. હાલ અ, પરબ વાવડી ગામમાં અ, વાડી વિસ્તારમાં એક બાળક બોરની અંદર અ, પડી જતા રેસ્ક્યુ ટીમ દ્વારા રેસ્ક્યુ કરી અને તેમને અત્યારે સારવાર માટે લાવવામાં આવેલા. અ, બાળકની પરિસ્થિતિ એકદમ નોર્મલ છે. અ, બાળક આઉટ ઓફ ડેન્જર છે અને હાલ ઓબ્ઝર્વેશન ઉપર રાખેલું છે.
જી, અને કઈ રીતે બાળક અહીંયા લેવા લઈ આવ્યું હતું?
એમને છે એકસો આઠની ટીમ દ્વારા ત્યાં રેસ્ક્યુ કરવામાં આવતું હતું અને સાથે અ, તંત્ર પણ હતું અને ગામ લોકો પણ હતા એવું અ, પૂછતા જાણવા મળેલું અને એકસો આઠ દ્વારા જ અત્રે લાવવામાં આવેલું હતું અ, અને પછી એની આગળની ટ્રીટમેન્ટ અમે અ, કરી છે, પણ જો કે બાળકની સ્થિતિ એકદમ નોર્મલ છે.
આકાશ સોલંકી પાર્ટી પરબ વાવડી વાવા રાખી તો ચેતન પાકજી તુવર વાટતા હતા. છોકરા ગાદે શેઠે રમા બસાડીને આવ્યા હતા. છોકરો રમતો રમતો બોરમાં પડી ગયો હતો. પછી શેઠને ફોન કર્યો, શેઠ તર તરત આવી ગયો હતો. શેઠ પછી દવાખાનાનો નંબર હતો, એને ફોન કરી નાખ્યો, એકસો આઠ આવી ગઈ હતો. એટલે રાજુ મોવિલા અને બધા આવ્યા હતા, ગામના સરપંચ આવ્યા હતા, અતુલભાઈ બધા આવીને ઓલો જેસીબી વાળો બી આવી ગયો હતો. એના સે ખાડો કરીને છોકરાને બહાર નિકાલ લીધા. મામલેદાર, પોલીસ સ્ટેશન છે એ બી આવી ગયા હતા, બધે આવી ગયા હતા. પછી છોકરો અત્યારે રેડી છે, સારો છે.
મારું નામ નિકુંજભાઈ ગઢવી, ભેસાણ એકસો આઠમાં ફરજ બજાવું છું. મારા સાથી કર્મચારી ડૉક્ટર ઈએમટી વિશાલભાઈ કાથડ. આજની તારીખ નવ ત્રણ બે હજાર પચીસના રોજ અંદાજે સાડા ત્રણથી પોણા ચાર વાગ્યામાં અરસામાં અમારા હેડક્વાર્ટરથી અમને એક કેસ મળેલો કે એક બાળક વાવડી ગામ ખાતે બોર હોવામાં પડી ગયેલું છે. તો અમે અમારા ઉપલી અધિકારી યુવરાજ સર ઝાલાની માર્ગદર્શન હેઠળ ત્યાં જતા તપાસ કરતા જોયું કે બાળક પચીસ ફૂટ, અંદાજે પચીસ ફૂટ જેવું બાળક અંદર બોરમાં ફસાયેલું હતું. તો જે રીતે અમને માર્ગદર્શન મળતું રહ્યું એ રીતે અમે એને અ, ઓક્સિજન અંદર બોર વા અંદર પહોંચાડેલું, અંદાજે પચાસ ફૂટ જેવું વ્યવસ્થા કરાવેલી ઓક્સિજન પહોંચાડવામાં અને જેસીબીના મદદથી આપણે ઊંડો ખાડો ગોળી અને પેલો પાઇપ કાઢીને અમારા ઈએમટી સાહેબ, ડૉક્ટર સાહેબે વ્યવસ્થિત બાળકને કોઈ નુકસાની ન થાય અને ઈજા ન પહોંચે એ રીતે એને અ, અંદરથી બહાર નીકાળેલ છે અને અ, સારવાર અર્થે આપણે ભેસાણ સીએચસી હોસ્પિટલ ખાતે લઈ આવેલા હતા.